જય માતાજી મિત્રો. તો આજે આવી ગયા છીએ નવા ખેતરમાં. અમારા અક્ષય કુમાર છે, અમારા મહેન્દ્રભાઈ છે.
જય માતાજી,
જય માતાજી,
જય માતાજી મિત્રો. આજે આપણે આવી ગયા છીએ પાછા એકવાર ખેતરમાં.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આજે આપણે તમને બતાવીશું બહુ જૂના બાવળિયાવાળું જંગલ,
અમારા વર્ષો જૂનું ખેતર છે, બાવળિયાથી ભરેલું છે
જેની મુલાકાતે આજે અમે બહુ દિવસે આવ્યા છીએ. તો મિત્રો, તેમાં તમને સિંહ, ચિત્તા, હાથી, ઘોડા તો ઠીક છે, પણ એમાં નાના મોટા કૂતરા જરૂર જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રહ્યા કૂતરા, પાળેલા કૂતરા છે મિત્રો, વફાદાર છે, દેશી ફ્રેશ.
અને દેશી છે પાછા. અમારે કૂતરાથી બહુ પ્રેમ છે હો પાછો.
યહાં કાંટેદાર હે, ઉધર સે ચલીએ.
તો મિત્રો, અમે જંગલમાં આવી ગયા છીએ. તમને એ બતાવી દઈએ જંગલ કેવું છે. બાવળિયાથી ભરેલું છે, વર્ષો જૂનું છે પાછું.
અને મિત્રો તમને અને મિત્રો જો તમને ના ખબર હોય તો કહી દઈએ કે પુષ્પા થ્રીનું શૂટિંગ પણ અહીંયા કરવાનું છે, જે તમને આગળ વાત બતાવીશું.
બરાબર છે, મહેન્દ્રભાઈ કે સાચી વાત છે. પુષ્પા થ્રી બનાવે કે ના બનાવે, પણ આપણે જરૂર બનાવીશું વ્લોગ આમાંથી. તો મિત્રો, અમે જંગલ તરફ પાસે આગળ વધી રહ્યા છીએ, એટલે જોડાઈ રહેજો અને વીડિયો ગમે કે ના ગમે પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ આપજો થોડો ઘણો.
તો જોઈ શકો છો મિત્રો, આપણા જે જંગલ હતું એમાંથી પણ લાકડા પણ ચોરી થઈ ગયા છે. દેખો, અહીંથી બધું કાપી લઈ ગયા છે આ લોકો.
પબ્લિક લાકડા બાળવા માટે લઈ જાય છે અક્ષય કુમાર, એટલે થોડા શિયાળાના બાળવા જ દેવા પડે.
અમે બહુ બરોબર. આપણે શિયાળાની તાપણી કરવા જુએ ને, આપણે શિયાળાની તાપણી કરવા જુએ ને એના માટે લાકડા પણ અહીંયાથી લઈ જાય છે પબ્લિક.
ઠંડી હોય છે, પાણી ગળી ગરમ કરવા મૂકવા. અહીંયા ભૂંડ પણ જોવા મળે છે. જંગલમાં ખાસ કંઈ ખાસ તો નથી હાલે, ખાલી બાવળિયા ભરેલું જંગલ છે.
અને અહીંયા ભૂંડડા પણ રહે છે, કઈ કહેવાય નહીં, અગજર પણ હોઈ શકે છે.
બરાબર.
બહુ ધ્યાનથી ચાલજો ભાઈ.
બીજું શું શું જોવા મળે છે અક્ષયભાઈ, જણાવજો જરા વિલોગમાં.
આપણે અહીંયા તળાવ પણ મોટું છે, બરોબર જોઈ શકો છો આપણે, નજારો બહુ સારો છે આપણે.
અને મિત્રો, આ તળાવમાં આપણે શેખોડાનું ઉત્પાદન પણ ઘણું બધું કરેલું છે. જો જો તમારે શેખોડા ખાવા હોય તો આવી જાઓ.
પેલો તળાવે બતાવી દઈએ થોડું ઘણું તમને.
અને આપણે હજુ તમને હજુ એક તો મેન તો બાકી જ રહી ગયું બતાવવાનું.
શું છે એ બતાવવાનું?
આપણે સ્ટેડિયમ છે ક્રિકેટનું, બરોબર, તમને બતાવીશું, તમે બ્લોકમાં બનાવી રહેજો.
ધરોલાના જ.
જેમાં અક્ષુભાઈએ સો બોલમાં સો છક્કા મારેલા છે, એમનો રેકોર્ડ છે જે આજ સુધી કોઈ તોડી શક્યું નથી.
હા, આપણે રેકોર્ડ તોડેલો છે. આમાં સિદ્ધરાજભાઈને પણ હરાવેલા છે આપણે,
બરાબર.
બરોબર છે.
અને એમાં વિપુલભાઈની બોલિંગ તો ચાલેલી કોઈ દિવસ નથી.
અને અહીંયા પાણી છે એનું ભરેલું છે, આ વરસાદનું પાણી છે કે પછી ધરોલાનું?
જોઈ શકો છો અહીંયાથી ભૂંડડા કઈ ગયેલું છે
સુભા આવ્યા છે અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે અમે આ ગાંડા બાવળના કાંટાની અંદરથી નીકળી રહ્યા છીએ આઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જંગલી જાનવરો પણ જોવા મળશે, જે તમને આગળ બતાવીશું જો મુલાકાત થાય તો. બાકી જય શ્રી રામ. તો મિત્રો તમે જોઈ શકો છો અમે આવી ગયા છે જંગલની વચ્ચોવચ્ચ. અને મિત્રો જંગલમાં થોડી બીક પણ લાગે છે. તો મિત્રો તમે જોઈ શકો છો જે આપણે જાનવરોની વાત કરતા હતા એ જાનવરો પણ અહીંયા ફરી રહ્યા છે અમારી સાથે સાથે. અને આગળ તમને તલાવ પણ બતાવીએ તો તમે જોડે રહો.
જે અમારી વફાદારી માટે છે. તો મિત્રો આ જંગલનો નજારો છે, તમે જોઈ શકો છો.
એવું
અહીંયા નીકળવામાં પણ બહુ તકલીફ પડે છે.
મારા જેવા લાબડાને પણ
તમે જોઈ શકો છો ગળી ગળીને અહીંયાથી નીકળવું પડે છે,
જોઈ શકો છો મિત્રો. અહીંયા બહુ કઠિન કામ છે, એટલે તમારે બ્લોગ
ગળી ગળીને જવું પડે છે.
મિત્રો તમે અમને સપોર્ટ કરો, એ આનંદ મળશે. હે
તો મિત્રો તમે જોઈ શકો છો આ લોકેશન એ જ છે જ્યાં બીર ગયેલ છે, અહીંયા શૂટિંગ કરેલું છે મિત્રો, જે તમે જોઈ શકો છો. અને આગળ હજુ તમને બતાવીશું જે અક્ષય કુમાર સાથે પણ બીર ગયેલ છે શૂટિંગ કરેલું, એ લોકેશન પર તમને આગળ બતાવીશું. તો જોડાઈ રહો બ્લોગમાં.
અરે આ અત્યારે ધોકા પણ રાખવા પડે છે, કઈ કે ભૂંડડા ભૂંડડા આવી જાય તો મારતા ફાવે ને.
અમે જંગલની સફરમાં નીકળ્યા છીએ, ફરતા ફરતા આ કિનારે આવી ગયા છે.
કાળું અમારે જોઈ શકો છો, કાળું પણ અમારી સાથે છે, ભલે એક પેર ના હોય પણ
આ બાજુ પાણી છે.
અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા અમારે પાણીમાંથી નીકળવું પડશે. પાણી જો ઊંડાઈમાં હશે તો અમે ડૂબી પણ શકીએ છીએ. તો મિત્રો તમે જોઈ રહેજો.
એ પોણી ને હોય તો મેં પાડી દીધું. જો મિત્રો, આ અમારી સડક છે, આ અમારી સડક છે, અહીંયાથી બાઇક હું લઈને જાઉં છું અમારા ખેતરે, બરોબર.
અક્ષયભાઈ ધોકો લઈને ફરે છે.
આપણે ચણા બાણા વાયેલા છે, વાડી આવજો એક દાડો મુલાકાત કરજો, ઠીક છે.
તો ચણાની દાળ તમને ખાવા જરૂર મળી રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા એક બહુ મોટું તળાવ પણ આવેલું છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો આની ગહેરાઈ એટલી ઊંડી છે કે કોઈ નાપી શક્યું નથી. અને આપણે જોઈ શકીએ છીએ આમાં શેઘોડાનું વાવેતર પણ કરેલું છે. તો તમારે જો શેઘોડા ખાવા હોય તો આવી જાઓ.
તમારા કોલોલામાં આવી જાજો,
જય માતાજી. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આગળ અમને પાણી પણ જોવા મળે છે.
જોવા મળી રહ્યું છે.
તો અમારે આ પાણીની અંદરથી નીકળવું પડશે. તો મિત્રો તમે જોઈ જોઈ શકો છો. અને અમારે અજીતભાઈને અક્ષુભાઈ તેડી લેશે ત્યારે તે આ નદીની <clears throat> બહાર નીકળી શકશે.
એક ના પાડે.
થઈ ગયા વેલા અંધો થઈ ગયા.
તો જોઈ શકો છો આ અક્ષુભાઈ અજીતભાઈને હંધો કરીને લાવી રહ્યા છીએ.
અજીતભાઈને હવે વચ્ચે પસાડું પાણીમાં.
આહા હા, મને પરમાઈમાં.
તો સરવાયા થઈ ગયો છે, સફળ કુંવર લેવલ પાસ થઈ ગયો છે મિત્રો. જય.
તો આપણને પોઈન્ટ મળી ચુક્યા છે, બરોબર? પહેલા લેવલમાં પાસ થઈ ગયા છે આપણે.
તો મિત્રો, અમે જંગલની સફર કરતા કરતા હવે બહાર આવી ગયા છીએ. હવે બહાર એક
અને મિત્રો તમે જોઈ શકો છો જે અહીંયા અમારું ક્રિકેટનું ગ્રાઉન્ડ પણ તમને જોવા મળી રહે છે
I like cricket.
અમારા અક્ષયભાઈને અને મહેન્દ્રભાઈને ક્રિકેટ રમવાનો બહુ શોખ છે, તો અહીંયા મેદાન બનાવેલું છે.
અને અહીંયા મોટા મોટા પ્લેયરો પણ આવી ગયેલા છે, જેમ કે અમારે સિદ્ધરાજભાઈ, બળદેવભાઈ અને વિપુલભાઈ, જેમની બલ્લેબાજ જોવા માટે લોકો જેના જેમને જોવા માટે લોકો અહીંયા લોકોની ભીડ જામતી, જે અહીંયા
અને આપણે સુરતથી છે મુકેશભાઈ.
તો તમને
મેદાનની અંદર જગ્યા પણ નહોતી મળતી એટલા.
તો આવો તો તમને મેદાનની મુલાકાત કરાવીએ.
અને જો કોઈને અમારી સામે ટીમ રાખવી હોય તો આવી જાઓ.
કમેન્ટમાં કમેન્ટ કરજો.
તો મિત્રો, આ છે મેદાન, ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, જે મસ્ત રીતે સારી રીતે બનાવેલું છે.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમ.
અમારા થરોડ ગ્રામના બધા ભાઈઓએ જે મહેનત કરી છે અને આ ગ્રાઉન્ડ બનાવેલું છે એમના માટે રમવા.
અને મિત્રો આમાં કટરનો ખર્ચો પણ લાગેલો છે, જે કટર મરાવી મરાવીને મિત્રોએ સપોર્ટ કરેલો છે મિત્રો.
તો મિત્રો, તમે જણાવજો કે અમારું આવડ્યા ભરેલું જંગલ તમને કેવું લાગ્યું, કોમેન્ટ જરૂરથી કરજો.
જય જવાન.
અને આપણે મેદાન પર જોઈ શકો છો મિત્રો, આપણે આ પીચ છે, બરોબર? પ્લાસ્ટર પીચ હવે થોડા દિવસમાં બનાવવાની છે, બરોબર?
અને અહીંયા આપણે ટુર્નામેન્ટ પણ રમાવાનું ચાલુ કરવાનું છે મિત્રો, તો સપોર્ટ કરજો. જય માતાજી,
જય શ્રી રામ.
જય જવાન, જય કિસાન.